હેલો એવરીવન, અને મારા જાબાઝ શેર અને શેરનીઓ, આજના આ નાના અમથા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અને આજના સેશનમાં તમારી પ્રથમ પરીક્ષાના હું તમને મોસ્ટ ત્રણ આઈએમપી એસે આપવાની છું અને એ એસેને લખવાની હું તમને મેથડ પણ આપીશ. સાથે સાથે સમજાવતી જઈશ કે એસે કઈ રીતે લખવા, જાતે બનાવીને શું લખી શકાય, જો લખી શકાય તો કેવી રીતે લખી શકાય, એસેનો ડર, એસેનું ટેન્શન, એસેમાં જે સેન્ટેન્સ બનાવવાનો જે તમારો ફિયર છે, ફિયરને હું તમારો દૂર કરીશ. તો છેક સુધી ધ્યાનથી સાંભળજો. જે આપણો આ પંદરથી વીસ મિનિટનો સેશન રહેશે અને તમારે ધ્યાનથી સાંભળવાના રહેશે. એક યુનિક ટિપ્સ આપીશ, એક યુનિક ટ્રીક આપીશ કે જેનાથી તમે કોઈ પણ એસેને આરામથી લખી શકશો. અત્યારથી જ તમે એમાં તમારી ટ્રેનિંગ ચાલુ કરી દેજો, બરાબર? અત્યારથી જ બેટા ચાલુ કરી દેના આપની ટ્રેનિંગ કો, સમજાય છે? ચાલો તો શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, એસેને લખવો હોય ને તો સૌથી પહેલા તો તમે ટિપ્સ કાર નામની જે આ ફોર્મ્યુલા છે કે જે તમારા ધ્રુવી દીદીએ માત્ર ને માત્ર તમારા માટે બનાવી છે, એ ટિપ્સ કાર નામની ફોર્મ્યુલાને ફોલો કરો તો ડેફિનેટલી તમે એસે જાતે બનાવી શકશો. હવે આ ટિપ્સ કાર છે શું? એસે લખવો છે ને તો ટિપ્સ કારને ફોલો કરો, તમે છે ને એમાં ચોક્કસથી સફળ થશો, બરાબર છે? ચાલો તો એ ટિપ્સ કાર્ડના ચારે ચાર આ જે પોઈન્ટ્સ છે એને સમજીએ. સૌથી પહેલા તો ટિપ્સ કારમાં ટી એટલે શું થાય? તો સૌથી પહેલા ટોપિકને શું કરો? તો કે સમજો. જે પણ ટોપિક આપેલો છે એ ટોપિકને સમજવાનો છે, સમજો. અને આઈ મતલબ કે આઈડિયા આપો, પણ કેવી રીતે આઈડિયા આપવાના છે? તો કે ભાઈ રફમાં આઈડિયા આપવાના છે, સીધા લખવાના નથી. રફમાં તમારે શું કરવાના છે? આઈડિયા આપવાના છે. ત્યારબાદ તમે એસેને કઈ ફોર્મેટમાં લખશો એનો તમે પ્લાન બનાવો. અને એસ મતલબ કે હવે બનાવ્યા પછી શરૂઆત તો કરો ભાઈ. શું કરવાની છે? તો કે શરૂઆત કરવાની છે. શરૂઆત કર્યા પછી તમારે શું કરવાનું છે? તો કે કન્ટેન્ટ લખવાનો છે. મેઇન જે મૂળ મુદ્દો છે ને એ મૂળ મુદ્દો લખવાનો છે. અને છેલ્લે એ એસેનો શું કરવાનો છે? તો કે અંત કરવાનો છે, એન્ડ કરવાનો છે. અંત કરવો અને અંત કર્યા પછી આખા એસેને ફરીથી તમારે શું કરવાનો છે? તો કે રીડ કરવાનો છે. કોઈ પણ એસે લખો ત્યારે આ ટિપ્સ કાર નામની ફોર્મ્યુલા ને ફોલો કરીને લખશો તો કોઈ પણ પ્રકારની ગ્રામેટિકલ મિસ્ટેક તો બિલકુલ પણ નહીં થાય. જેવી રીતે તમે ગણિતમાં પાછળના પન્નાનો ઉપયોગ રફ વર્ક માટે કરો છો ને, સેમ એવી રીતે ભાષાકીય વિષયમાં પણ રફ વર્ક હોય કે જેને આપણે ક્યારેય જોયું નથી અને સમજ્યાય નથી, આપણે કેવા ને હાળા વાત જવા દો. તો મારા દીકરાઓ અને મારી દીકરીઓ, ધ્યાનથી સાંભળો, તમારે આ વસ્તુ કરવાની છે. આઈડિયા આપો, પણ ક્યાં? તો કે રફ પેજમાં આઈડિયા આપો. જેટલું તમને એ ટોપિક વિશે આઈડિયાઝ આવે છે ને, જેટલા વિચારો આવે છે ને, બધા રફ પેજમાં લખો. કાચા ફાકા પેન્સિલમાં ઘડીક આ ખૂણે લખો, ઘડીક આ ખૂણે. એ રફ પેજ તમારું છે, તમારે જે કરવું એની કરો. આની પ્રેક્ટિસ જેમ જેમ કરશો ને, ડેઈલી તમે પ્રેક્ટિસ કરશો ને, એટલે આમાં તમે માસ્ટર થઈ જશો. જેમ કે એક ટંગ ટ્વિસ્ટર છે, Betty Botter bought some butter, but she said the butter is the bitter. Betty Botter bought some butter, but she said the butter is the bitter. તો બેટા, હું આ કઈ રીતે બોલી શકી? આજે ટંગ ટ્વિસ્ટર છે કે જેને હું ઝડપથી બોલે જાઉં છું, બોલે જાઉં છું, બોલે જાઉં છું, કઈ રીતે હું શીખી? મેં એનું રિવિઝન કર્યું. પહેલી વાર હું અટકાણી, મારી જીભ થોથરાણી, મારા મોઢામાંથી થૂક બહાર આવ્યું, મને થોડુંક એમ થયું કે ભાઈ ધીરે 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 કેટલી વાર હું આનો આ સેન્ટેન્સ બોલી, ત્યારબાદ આ બેટી બોટર નામનું જે ટંગ ટ્વિસ્ટર છે મારાથી આટલી ઝડપથી બોલાય છે. તો સેમ એવી રીતે આ ટિપ્સ કાર નામનું જે આ ફોર્મ્યુલા છે એ ફોર્મ્યુલાને દરેક એસેમાં ફોલો કરશો. સૌથી પહેલા એ ટોપિકને સમજો, એને આઈડિયા આપો, રફમાં આઈડિયા આપો, પ્લાન બનાવો, કેવી રીતે લખશો, કેટલા મુદ્દામાં લખશો, શું કરશો, સ્ટાર્ટ કરો. સ્ટાર્ટ કર્યા પછી મૂળ કન્ટેન્ટ આપો, એસેનો જે મૂળ કન્ટેન્ટ છે એ કન્ટેન્ટ આપો અને અંત કરો, અને અંત કર્યા પછી આખા એસેને વાંચો. હવે એસેને લખવો કઈ રીતે, આ ટિપ્સ કારનું અનુસરણ કરવું કઈ રીતે, તો ચલો આપણે એનો પ્રેક્ટિકલ ડેમો પણ કરી લઈએ. પણ પ્રેક્ટિકલ ડેમો કરીએ ને એ પહેલા મેં ચેટ જીપીટીને એક સવાલ પૂછ્યો. You know ना, ए I version, ये दुनिया ना ए आई पे चलती है। किस पे चलती है? ए आई पे चलती है। तो उस ए आई को ना मैंने पूछा कि here I have challenges, મારી પાસે અહીંયા બહુ બધી ચેલેન્જીસ છે, પડકાર છે. શું છે? તો કે ગુજરાત સેવન્ટી પર્સન્ટ સ્ટુડન્ટ, એટલે કે સિત્તેર ટકા વિદ્યાર્થીઓ એવા છે કે જેને સેન્ટેન્સ બનાવતા આવડતું જ નથી. How to make sentences. It doesn't mean that they didn't know. એનો મતલબ એવો નથી કે તેઓને અંગ્રેજી નથી આવડતું, તેને નથી ખબર, but they have some vocabulary, but because of underconfidence they can't make a sentences. ઓછા કોન્ફિડન્સને કારણે તેઓ સેન્ટેન્સીસ નથી બનાવી શકતા. એટલે ચેટ જીપીટીએ મને રિપ્લાય આપ્યો, "I really understand your challenge." હું તારી ચેલેન્જને સમજુ છું. Many Gujarat student actually have vocabulary, but because of low confidence, lack of sentences making practice, they hesitate, feel wrong before even trying. મતલબ શું કહે છે ખબર છે? કે વિદ્યાર્થીઓને લો કોન્ફિડન્સ, ઓછો આત્મવિશ્વાસ, અને સેન્ટેન્સ બનાવે ને એ પહેલા તો વિદ્યાર્થી માઇન્ડમાં નક્કી કરી નાખે છે કે મારું સેન્ટેન્સ ખોટું જ હશે. સાચું કહેજો. અને આ ચેટ જીપીટી જે આન્સર આપ્યો ને, સો ટકા કરેક્ટ આન્સર આપ્યો છે. આપણે અંગ્રેજીમાં કંઈક બનાવવા જઈએ ને એ પહેલા તો આપણને વિચાર આવે કે આયલા ખોટો હશે તો.
તો એણી મને છે ને સાત સ્ટ્રેટેજી આપી. તો તમે આ રીતે છે ને તૈયારી કરી શકો છો. હવે આપણે વાત કરીએ મૂળ મુદ્દાની. આ તો ખાલી મેં તમને એક ક્લુ આપ્યો કે કઈ રીતે તમારે તૈયારી કરવી જોઈએ. પ્રથમ પરીક્ષા આવી રહી છે નજીક અને ભવિષ્યવાણી અને સૂર્યોદયનું ટાઈમ ટેબલ કેટલા દિવસથી કે કેટલા ટીચર્સ જે છે તમને ટાઈમ ટેબલ બતાવે છે. તો જેને ખબર હોય, ટાઈમ ટેબલ જોયું હોય અને પ્લાનિંગ બનાવી લીધું હોય કે ભવિષ્યવાણી અને સૂર્યોદયના સેશન માટે તમે તૈયાર છો, એ લોકો લાઈક કરશે આજના વિડીયોને. ચલો નેક્સ્ટ, એના પછી આગળ જઈએ. પહેલો મેં અહીંયા એસે, આઈએમપી એસે લીધો છે my mother, કે જે તમારું ચોથું ચેપ્ટર છે, wonderful creation. My dear student, my dear little champion, my brightest star in the Gujarat, ગુજરાતના ચમકતા તારલાઓ, મારા ચેમ્પિયન્સ, ધ્યાનથી સાંભળો. My mother જે છે એ તમારા માટે આઈએમપી એસે નંબર વન, કે જેમાં તમને એક્ઝામમાં આવી રીતે પોઈન્ટ્સ આપેલા હોય છે. બેટા, પોઈન્ટ્સનો યુઝ કરો. તો હું મેં તમને કીધું હતું ટિપ્સ કાર. ટિપ્સ કારમાં સૌથી પહેલો ટી, ટોપિકને સમજો. મધર, મધરની દુનિયામાં જુઓ, મધરને ઓબ્ઝર્વ કરો, માતા વિશેના શબ્દો, સેન્ટેન્સીસ, જેટલા વાક્યો તમને યાદ આવે ને ફટાફટ દિમાગમાં વિચારો. ચલો, અત્યારે તમને કેટલા સેન્ટેન્સીસ દિમાગમાં આવે છે વિચારો, પેનમાં લખો, વિડીયોને સ્ટોપ કરો, ફટાફટ પેજ લઈ આવો, પેન લ્યો, લખો જેટલા પણ સેન્ટેન્સ તમને યાદ આવે છે. ગુજરાતીમાં લખો, હિન્દીમાં લખો, જે ભાષામાં લખો એ ભાષામાં લખો, ઇંગ્લિશમાં ન લખતા, બસ આ ભાષામાં તમે, એ સિવાયની ભાષામાં તમારે લખવું હોય તો લખો. પન્નું લઈ આવો ને જેટલા સેન્ટેન્સીસ તમે માતા વિશે લખી શકો છો ને એટલા સેન્ટેન્સીસ રફ એ રફ પેજમાં લખો. જલ્દીથી બુકમાંથી પન્નું ફાડો અને લખો, જલ્દીથી લખો. નો નો કઈ સમજાય ને ડૂચો વાળો ઘા કરો, બીજું પન્નું લ્યો, લખો, ડૂચો વાળો ઘા કરો, લખો. જેટલા સેન્ટેન્સીસ આવે ને એટલા સેન્ટેન્સીસના આઈડિયાઝ તમારે રફ પન્નામાં લખવાના છે. રફ પન્નામાં લખ્યા પછી પ્લાન બનાવો કે તમારે કરવાનું છે શું. તો કે ભાઈ મમ્મીનું નામ લખવાનું છે, એની ઉંમર લખવાની છે, મમ્મી જે છે એ એક ભગવાન પર્સન તરીકે છે, કેરિંગ છે, એના નેચર વિશે લખવાનું છે, એનો દેખાવ લખવાનો છે, એનો ડ્રેસિંગ સેન્સ એટલે કે કેવા કપડાં પહેરે છે એ. ત્યારબાદ ફેમિલી પર્સન છે, હાઉસ વર્ક કરે છે, મોર્નિંગ ટુ ઇવનિંગ કામ કરે છે, ક્વોલિટીઝ, એનું હાર્ડશીપ એટસેટ્રા. હવે આટલા મુદ્દાને ફોલો કરીને મેં એક એસે બનાવ્યો છે અને જબરદસ્ત છે. એસેને લખો ને ત્યારે હંમેશા એક વસ્તુ યાદ રાખો, ત્રણ કોટ્સ લખવાના. કેટલા કોટ્સ લખવાના? ત્રણ કોટ્સ લખવાના. કોટ્સ એટલે શું થાય? સુવિચાર. કોટ્સ એટલે શું થાય? કહેવત તરીકે કોઈ પણ વસ્તુ લખી શકો. કોટ્સમાં તમે રૂઢિપ્રયોગ પણ લખી શકો. કોટ્સમાં તમે કાવ્યની પંક્તિઓ લખી શકો, કાવ્યની કાવ્યની પંક્તિઓ લખી શકો. જેમ કે માતા, તો માતાની તમને પંક્તિઓ બે ત્રણ તો આવડવી જ જોઈએ. ડાયરીમાં લખી નાખવાની, રોજ હાલતા ચાલતા વાંચવાની, ઊંધા માથે થઈને વાંચવાની, પણ યાદ રહી જવી જોઈએ.
એક જે અમે તમને ત્રણ કીધી ને એમાંથી એક શરૂઆતમાં, એક છેલ્લે એસે પૂરો થાય ત્યારે અને એક એસેની મધ્યમાં, એટલે કે નિબંધની વચ્ચે. જેમ કે મેં અહીંયા એસેની શરૂઆત કરી ને તો ડબલ ઇન્વર્ટેડ કોમામાં લખ્યું કે "Mother is not just a word, she is the whole world." Mummy જે છે ને એ એક શબ્દ નથી, પણ એ આપણી સંપૂર્ણ શું છે? તો કે દુનિયા છે. તો આ સેન્ટેન્સને સમજો અને રિપીટ કરો: Mother is not just a word, she is our whole world. તે આપણું સંપૂર્ણ શું છે? વિશ્વ છે. કોઈ સેન્ટેન્સને યાદ રાખવા છે ને તો સૌથી પહેલા એના ગુજરાતી શબ્દોને યાદ રાખશો ને તો તમને યાદ રહેશે. તમે તમારું નામ બોલી શકો છો કે આઈ એમ આ, આઈ એમ ફલાણું, આઈ એમ ઢીકણું. શું કામ? કારણ કે તમને આઈનો મિનિંગ ખબર છે, એમનો મિનિંગ ખબર છે અને આખા સેન્ટેન્સનો મિનિંગ ખબર છે, એટલા માટે તમે તમારું આખું નામ બોલી શકો છો. આઈ એમ મિસ્ટર ખાલી જગ્યા, આઈ એમ મિસ ખાલી જગ્યા, આઈ એમ આઈ એમ. હું કામ? તો કે એ સેન્ટેન્સનો અર્થ તમને ખબર છે બેટા, એટલા માટે. તો જ્યારે તમારે અંગ્રેજી સેન્ટેન્સીસ લખવા છે તો એ સેન્ટેન્સીસના મિનિંગ પણ તમારે સમજવા પડશે, એ સેન્ટેન્સીસના મિનિંગ પણ તમારે યાદ રાખવા પડશે. એટલું યાદ રહેશે એટલે તમે સેન્ટેન્સ ઓટોમેટિક લખવા માંડશો. હવે આગળ આપણે જોઈએ નેમ. તો જુઓ, મેં શું કે અહીંયા લખ્યું, "My mother's name is a silent warrior." મેં આવું નામ રાખ્યું છે. તમે તમારા મમ્મીનું નામ રાખો, જે લખવું હોય. એન્જલ લખવું છે, પ્રિન્સેસ લખવું છે, બરાબર, ક્વીન લખવું છે. મારી મમ્મી છે ને મહારાણી, રાણી છે, રાજકુમારી છે. તમારે જે નામ આપવું હોય એ. તો કે ભાઈ, my mother name is Silent Warrior, તો આ નામ આવી ગયું. પછી age, she is about forty years old. તો આટલી વસ્તુ તમે જાતે લખી શકો કે ન લખી શકો? અને ક્યારે લખી શકો? જ્યારે પ્રેક્ટિસ થાય ત્યારે. જેમ કે મેં હમણાં બેટી બોટર કર્યું, તો ક્યારે હું લખી શકી બેટા? ભાઈ, એ મને મેં એમાં પ્રેક્ટિસ કરી. શરૂઆતમાં હું ધીરે બોલતી હતી, મારા મોઢામાંથી થૂક બહાર આવતું હતું, પણ બોલવાની મેં કોશિશ કરી, શરૂ રાખ્યું, ચાલુ રાખ્યું, બંધ ન કર્યું, અટકું નહીં. દરરોજ પ્રેક્ટિસ કરી, દરરોજ પ્રેક્ટિસ કરી અને છેલ્લે મને આવડી ગયું, "Betty Botter bought some butter, but she said the butter is a bitter." તો સ્વયં તમારે એ જ પ્રોસેસ આમાં પણ કરવાની છે. દરરોજ પ્રેક્ટિસ કરો. એકવાર તમને બહુ માથું દુખશે, બીજી વાર થોડુંક મોટિવેશન તમારું ડાઉન થશે. ખુદને મોટિવેટ કરો, પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો, પ્રેક્ટિસ કરો અને ડેફિનેટલી તમે એસે લખી શકશો. અને ટિપ્સ કાર ની ફોર્મ્યુલા ફોલો કરી તો હંડ્રેડ એન્ડ ટેન પર્સન્ટ વર્લ્ડનો કોઈ પણ એસે આપી દે તમને, કોઈ પણ essay, you can write in English. ચલો, નેક્સ્ટ એના પછી આગળ જઈએ તો કે ભાઈ, હવે વાત કરવાની છે form of God precious person. તો પ્રિશિયસ એટલે થાય શું? તો કે પ્રિશિયસ એટલે થાય મૂલ્યવાન. હવે તમને ખબર જ ન હોય પ્રિશિયસ એટલે શું થાય, તો તમે આના રિલેટેડ મુદ્દાઓ બનાવી શકશો ખરા? એક્ઝામમાં આના રિલેટેડ તમે કાંઈ વિચારી શકશો ખરા?
કાંઈ નહીં, તો એના માટે પહેલા અગાઉથી ઘરેથી પ્રેક્ટિસ કરવી પડે, મારા લેક્ચર અટેન્ડ કરવા પડે કે જેમાં મેં તમને આ શબ્દોના મિનિંગ સમજાવ્યા હોય, ટીચર્સ જે સમજાવતા હોય એને ધ્યાનથી સમજવું પડે. નેક્સ્ટ, એના પછી તો એના વિશે શું લખ્યું છે? For me she is not only my parent, મારા માટે તે વાલી નથી, but also a form of God, મતલબ કે મારા માટે તે ભગવાનનું સ્વરૂપ છે. તો ફોર્મ એટલે શું થાય? તો કે સ્વરૂપ થાય, કે ભાઈ તેણી મારા માટે એક ભગવાનનું સ્વરૂપ છે. She is the most precious person in my life. ભાઈ તેણી જે છે એ મારા જીવનનું સૌથી વધારે મૂલ્યવાન પર્સન એટલે કે વ્યક્તિ છે. Because of her endless love and sacrifices, કારણ કે તેના એન્ડલેસ એટલે શું થાય? તો કે અનંત, અને લવ એટલે શું થાય? તો કે પ્રેમ. અનંત પ્રેમ અને સેક્રિફાઈસ એટલે શું થાય? તો કે ત્યાગો. તેના જે આ પ્રેમ છે અનંત શાશ્વત, કે જે ક્યારેય પૂરો ન થાય એવો પ્રેમ અને તેના ત્યાગોને કારણે તેણી મારા માટે મારા જીવનનું સૌથી કિંમતી વ્યક્તિ છે, મૂલ્યવાન વ્યક્તિ છે. તો જોયો, એણે આ મુદ્દાને શું કર્યો? તો કે એણે આ મુદ્દાને થોડોક મોટો કરીને અહીંયા આ બે સેન્ટેન્સ એણે બનાવ્યા. સમજાય છે? એને ટુ સેન્ટેન્સીસ બનાવ્યા, જેને સમજી લેજો, દિમાગમાં બેસાડી લેજો. સાંભળજો, હજી ખાલી તેર મિનિટ જ થઈ છે. હજી તમારે દસ મિનિટ મને ધ્યાનથી સાંભળવાની છે. હરેક મુદ્દાને સમજજો બેટા, એકદમ ઈઝી છે. વેરી કેરિંગ, તો she is very caring. હવે કેરિંગ નો વારો આવશે. કોનો વારો આવશે? તો she is very caring by nature. Whenever I feel sad, her comforting word bring me peace. તેના જે આરામદાયક શબ્દો છે, કમ્ફર્ટિંગ એટલે શું થાય? તો કે આરામદાયક. તેમના આરામદાયક જે શબ્દો છે ને, એ શબ્દો મને શું કરે છે? તો કે શાંતિ આપે છે. શું આપે છે? શાંતિ આપે છે. जब मन तेरा घबराए, जब मन तेरा घबराए, आंखें बंद करके बैठ जा और इन, उस इंसान के वर्ड्स याद कर जिनके वर्ड्स तुम्हें सुकून दे। और अगर ऐसा कोई नहीं है ना, तो खुद खुद को सुकून दे सकता है। નેક્સ્ટ, એના પછી આગળ જઈએ. હવે વાત કરવાની છે તેના નેચરની, તેના અપિયરન્સની. શેની વાત કરવાની છે? તેના નેચર અને તેના અપિયરન્સની. તો her appearance is simple yet graceful. તેનો જે દેખાવ છે એ સાદગીથી ભરેલો છે. તમે જોજો, આપણા કરતા આપણા મમ્મી પપ્પા જે હોય ને એ સાદગીથી ભરેલા હોય. તો ભાઈ એમાં સિમ્પલ છે અને છતાં પણ કેવા લાગે છે? તો કે આકર્ષક લાગે છે, કે એના ખોળામાં જ્યારે માથું નાખીને સૂઈએ ને ત્યારે દુનિયાભરનું સુકૂન આપણને એમાં દેખાય. એટલે શું કહે છે? હર અપિયરન્સ. હવે અપિયરન્સ એટલે શું થાય? પેલા તો એને સમજો, અપિયરન્સ એટલે શું થાય? તો કે દેખાવ થાય. હવે તમને ખબર પડી ગઈ, આ લેક્ચર જોયો, મને સાંભળી, મારા શબ્દને સમજ્યા.
સમજે? આ હરેક શબ્દોને સમજો, એના ઉપર રફ વર્ક બનાવો અને ત્યાર પછી સેન્ટેન્સમાં ઉતરો. ત્યાર પછી સેન્ટેન્સીસ જાતે બનાવવાની કોશિશ કરો, કોપી નહીં કરો. મેં અહીંયા લખ્યું છે, ચલો મેમ તમે આઘારીઓ, અમે સ્ક્રીનશોટ લઈ લઈએ અને પછી અમે પાકું કરી નાખશું. પાકું નથી કરવું, સેન્ટેન્સ જાતે બનાવો. તમે ખાલી મારા લેક્ચરની હેલ્પ લો અને એવું લાગે તો ટુ એક્સની સ્પીડે તમે વિડીયો આખો જોઈ નાખો. તમને એમ લાગે કે ભાઈ મેમ સ્લો મોશનમાં જાય છે, તમે ટુ એક્સની સ્પીડમાં જોઈ નાખો. તમને એમ લાગે છે મેમ ફાસ્ટ જાય છે, તમે એમાં સ્પીડ ઘટાડી શકો છો, ઝીરો પોઈન્ટ ફાઈવ કરી શકો છો. નેક્સ્ટ આગળ જઈએ. She usually wear traditional Indian dresses. તે કેવા કપડાં પહેરે છે? તો કે ટ્રેડિશનલ ઇન્ડિયન ડ્રેસીસ, કુર્તીઓ પહેરે છે. એન્ડ લુક્સ બ્યુટીફુલ, તેણી સુંદર દેખાય છે. She is backbone of our family. Backbone એટલે શું થાય? તો કે એક મજબૂત હાડકું છે, પરિવારનું પાછળનું એક મજબૂત હાડકું છે. And keeps everyone united with love and care. અને દરેકે દરેક વ્યક્તિઓને એક એકતામાં બાંધીને રાખે છે પ્રેમ અને સંભાળથી. શેનાથી બાંધીને રાખે છે? તો કે પ્રેમ અને સંભાળથી. આ સિવાયના તમને મમ્મીને રિલેટેડ બીજા કોઈ સેન્ટેન્સીસ આવે છે ને અને આ મુદ્દાની બહારના હોય ને તોય તમારે લખી નાખવાના. પણ એસેનો પહેલો જો કોઈ પ્રભાવ હોય ને તો એ પ્રભાવ છે આ કોટ્સ. તમારા ત્રણ કોટ્સ, આખા એસેના ત્રણ કોટ્સ સામેવાળી પેપર ચેકરનું જો દિલ જીતી લેશે ને તો એ એસેની અંદરની નાની નાની ભૂલ હશે ને ઇગ્નોર થશે. પણ કોટ્સ એવો લખો કે એમના મનને સુકૂન આપે, એમના મનને ખુશ કરી શકે. સમજાય છે? જેમ કે આ જ કોટ્સ તમે જોઈ લ્યો, Mother is not just word. Mummy જે છે એ કોઈ એક શબ્દ નથી, She is the whole world. તેણી સંપૂર્ણ વિશ્વ છે, તે કોઈ એક શબ્દ નહીં, તેણી સંપૂર્ણ વિશ્વ છે. તો આ આ જે કોટ્સ છે એ કોટ્સ વાંચવા તરત આપણા દિલને અડી જાય, આપણા દિલને જીતી લે. તો એવા કોટ્સ સિલેક્ટ કરો કે જે તમારા એસે માટે યોગ્ય હોય, એને તમે પાકા કરી લો. જેટલા આઈએમપી એસે આપો ને દરેકે દરેક આઈએમપી એસેના કોટ્સ લઈ લો, એને રિલેટેડ કોટ્સ જાતે બનાવો અથવા તો ક્યાંકથી સર્ચ કરીને એ પાકા કરી લો. જ્યારે પણ એસે લખો ત્યારે એ કોટ સ્ટાર્ટિંગમાં અને એન્ડિંગમાં કમ્પલસરી હોવો જોઈએ. વચ્ચે લખો તો એ તમારી ચોઈસ છે, એક સ્ટાર્ટિંગ અને એક એન્ડિંગ, ઠીક છે? અને હવે જે પેલું છે મા તે માં, બીજા બધા વંગડા વનવગડાના વા નહીં લખતા, બરાબર? હા, Old is gold, I know old is gold, પણ નહીં કરો, કારણ કે એ કોમન છે. બાકીના સ્ટુડન્ટ્સમાં પણ એ સિમિલારિટી જોવા મળશે, બાકીના સ્ટુડન્ટ્સ પણ સેમ લખીને આવશે. સો એ તો બિલકુલ પણ નહીં. નેક્સ્ટ એના પછી આગળ જઈએ, ફ્રોમ મોર્નિંગ ટુ ઇવનિંગ. હવે કોની વારી આવે છે? તો કે ભાઈ હાઉસ વર્ક મોર્નિંગ ટુ ઇવનિંગની, બરાબર? તો ભાઈ morning to evening she work tirelessly, she wakes up early, prepare foods, managing house work, still finds. તો જો આ હાઉસ વર્ક અને મોર્નિંગ વાળું શું કર્યું છે? બે ભેગું કર્યું છે.
Time to guide me in my studies. કેટલા કેટલા કાર્યો, મમ્મી જેટલા કાર્યો કરે છે એની કાર્ય લખી નાખો તમારી ભાષામાં, જેમ કે ફૂડ પ્રિપેર કરે છે, ભાઈ હાઉસ વર્ક કરે છે, બરાબર, મેનેજ હાઉસ વર્ક કરે છે, સાથે સાથે મને સ્ટડીમાં ગાઈડ પણ કરે છે, માર્ગદર્શન આપે છે. In every corner of the house we can see her hard work and dedication. ઘરના ખૂણે ખૂણામાં મમ્મીનું આપણને હાર્ડ વર્ક અને તેનો ડેડિકેશન દેખાય છે. We can see her hard work and dedication in our every corner of a home. અમારા દરેકે દરેક ઘરના કોર્નરમાં અમે તેમનું ડેડિકેશન જોઈ શકીએ છીએ. નેક્સ્ટ તેની ક્વોલિટી, તો કે ભાઈ my mother જે છે એનામાં પેશન્સ છે, એનામાં કાઇન્ડનેસ છે, એમાં તાકાત છે. Even in hardship she never loses hope. Her smiling face teaches me stay strong in all situation. અને વાત તો સાચી છે. આ લાસ્ટ જે મુદ્દો છે ને એને તમે ધ્યાનથી સમજજો. એકવાર એવું લાગે તો સ્ક્રીનશોટ લઈ લો, બરાબર? સ્ક્રીનશોટ લઈ લો, જરૂરી છે આ સ્ક્રીનશોટ લેવો. નેક્સ્ટ એના પછી last point, in short my mother is my role model. શું છે? My role model છે, ગાઈડિંગ સ્ટાર છે ઓફ my life, મારા જીવનનો. I feel blessed to have her. ભાઈ મને આશીર્વાદ જેવું ફીલ થાય છે કે તેણી મારી પાસે છે. I wish to make her proud always. હું તેને હંમેશા ગર્વનો અનુભવ કરાવીશ. અને છેલ્લી લાઈન તમે સમજો, એ મેં બહુ મસ્ત ગોતી છે. A mother's love is the light that never fades. મમ્મીનો જે પ્રેમ છે ને એ પ્રેમ એક પ્રકાશ છે. શું છે? એ પ્રેમ એક પ્રકાશ છે કે જે ક્યારેય ઝાંખો નથી પડતો, બરાબર? ફેડ એટલે શું? ઝાંખો, અને નેવર એટલે શું? નહીં, કે જે ક્યારેય ઝાંખો પડતો નથી. મમ્મીનો પ્રેમ એ એક લાઇટ છે કે જે ક્યારેય ઝાંખો નથી પડતો. તમે આના આ કોટને ઇનોવેટ કરી શકો છો. મધર્સ લવ એન્ડ કેર આવી રીતે કરી શકો. કેર એડ વર્ડ વર્ડ જે છે એ તમે એડ કરી શકો. કેર એટલે શું થાય? તો કે સંભાળ રાખવી થાય, બરાબર? તો a mother's love and care are the light of our life which never fade, કે જે ક્યારેય ફેડ થશે નહીં. તો અમે અલગ સેન્ટેન્સ બનાવ્યું. હવે આનું આ સેન્ટેન્સ જે હમણાં હું બોલી એને સ્લો મોશનમાં સાંભળો એટલે અને પછી એનો મિનિંગ તમે સમજો. જે વિદ્યાર્થીઓ આ વસ્તુ કરી શકે છે ને એ વિદ્યાર્થીઓ ઇંગ્લિશને સમજી શકશે. હવે આપણી ટેવ કેવી પડી ગઈ છે, જેટલું ટીચર્સ લખે ને બસ એટલું જ આપણે સમજી શકીએ છીએ. જે બોલે છે નથી સમજતા, જે બોલે છે ને એ પકડો, એમના ફેસના એક્સપ્રેશન પકડો, એના શબ્દોને પકડો, એ જે સમજાવે છે એ સમજને પકડો, માત્ર ને માત્ર એને સમજો, એના ફેસ તરફ, એના હાથોની મુવમેન્ટ્સ તરફ, બસ એટલી જ વસ્તુ.
એસે ઇઝી થઈ જશે. તો આ તમારો પહેલો પ્રથમ પરીક્ષાનો I M P essay. Second I M P essay છે તમારા માટે એ છે સેવ the environment અને થર્ડ આઈએમપી એસે છે my dream robot. પોઈન્ટ્સને ફોકસ કરો. ટિપ્સ કાર ફોર્મ્યુલા જે છે એ ટિપ્સ કાર ફોર્મ્યુલાનો ઉપયોગ કરો, ટિપ્સ કાર ફોર્મ્યુલાનો ઉપયોગ કરો અને એને તમારી હેબિટમાં નાખી દો. બીજા વિદ્યાર્થીઓને ટિપ્સ કાર્ડ શીખવાડો અને એમને પણ આવી રીતે ભાઈ જે અંદાજમાં હું શીખવાડું છું એમને પણ શીખવાડો. શીખવાડવાથી તમે ખુદ શીખશો, શીખવાડવાથી તમે ખુદ માસ્ટર બનશો, શીખવાડવાથી તમારા અંદર આત્મવિશ્વાસ વધશે. વિશ્વાસ ન આવે તો ટ્રાય કરો અને પછી આવીને નીચે કમેન્ટ કરજો કે મેમ, તમે જે કહેતા હતા એ સાચું કહેતા હતા. Ma'am, thank you so much તમારી આ ટિપ્સ માટે. Ma'am, thank you so much આટલી સરળ રીતે એસેને કમ્પ્લીટ કરાવવા માટે, આટલી સરળ રીતે નિબંધને લખવા માટેની ટિપ્સ આપવા માટે. તમે હંડ્રેડ પર્સન્ટ નીચે આવી કમેન્ટ કરવા માટે મજબૂર થઈ જશો. બાકીના પ્રથમ પરીક્ષાના ત્રણ આઈએમપી એસે મેં તમને આપી દીધેલા છે. વિદ્યાર્થી મિત્રો, તમને આ સેશન વિશે ખબર જ હશે. ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. આપણી આ બધી જ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. કંઈક ને કંઈક ઇમ્પોર્ટન્ટ ટોપિક તમને એમાં મળતા રહેશે. સાથે સાથે માસ્ટર બેચમાં તમે જોઈન થઈ શકો છો, કારણ કે અત્યારે તો મેં તમને એક એસે શીખવાડ્યો, બાકીના બે એસે હજી બાકી છે. માસ્ટર બેચ કે જેમાં તમે આ કૂપન કોડનો યુઝ કરીને આટલી ફીમાં થોડીક રાહત તમે મેળવી શકો છો, જો કે ભાઈ એફોર્ડેબલ જ છે પ્રાઇસ માસ્ટર બેચની. હવે નેક્સ્ટ એના પછી આગળ હું વાત કરું તો વિદ્યાર્થી મિત્રો, પેપર સેટ પ્રથમ પરીક્ષાના તો તમે પરચેસ કરી જ લીધા હશે. વાર્ષિક પરીક્ષાના પરચેસ અત્યારે ફોર્મ નીચે તમને આપેલું છે, એ ફોર્મ ફિલ કરી દેજો. પછી પ્રાઇઝ ને એ બધું જે છે, જ્યારે બુક્સ આવી જશે ત્યારે તમને કહેવામાં આવશે કે આટલી પ્રાઇઝ છે, પછી તમારે પ્રાઇસ ચૂકવવાની રહેશે. ઠીક છે? એ સિવાય વિદ્યાર્થી મિત્રો, શોર્ટ નોટનો જે વિડીયો છે એ લાઈવ લેક્ચર મેં લઈ લીધો છે. બે આઈએમપી શોર્ટ નોટ મેં તમને આપેલી છે, બે જ આઈએમપી શોર્ટ નોટ, એ પણ પ્રથમ પરીક્ષા માટે. જો એ વિડીયો પણ ન જોયો હોય તો જોઈ લેજો. ઠીક છે? ચાલો, તો અહીંયા સુધી આપણે આજના સેશનને રાખીએ છીએ અને એક વસ્તુ હંમેશા યાદ રાખજો, મારા એક શબ્દોને હંમેશા તમારા દિમાગમાં બેસાડી દેજો. કીપ સ્માઇલ બેટા, હસતા રહો. કીપ સ્માઇલ, હસતા રહો. Keep smile on your face, on your face, because without a smile, because without a smile you you look like uh, like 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 you look like ghost. બરાબર, ભૂત જેવા દેખાવ છો તમે. એટલે સ્માઇલ ચહેરા ઉપર લાવો અને you know ના, ghost can't see my session, ghost can't top the exam. That's why keep smile on your face because without a smile you just look like a ghost. ચલો, ફટાફટ એક ચહેરા પર સ્માઇલ લાવીને કોશિશ કરવાની શરૂઆત કરી દો. મમ્મી પપ્પા કે જેમાં તમારા માટે ત્યાગ કરી રહ્યા છે એમને પણ ગર્વનો અનુભવ થાય એવા પ્રયત્ન કરી લો, એવું પરિણામ મેળવી લો. ખાસ તમારા વાલીઓ માટે, ખાસ આપણા.